ભરૂચના નેત્રંગ ગામના જવાહર બજારમાં છ મહિના પહેલા સાંસદની ગ્રાન્ટમાંથી પચાસ લાખના ખર્ચે બનેલ માર્ગ અતિ બિસ્માર બનતા ગ્રામજનોએ રોષ ઠાલવ્યો હતો.
ભરૂચ નેત્રંગમાં માર્ગની બિસ્માર હાલત, જવાહર બજારમાં છ માસ પૂર્વે જ બન્યો હતો માર્ગ. નેત્રંગ ગામના જવાહર બજારમાં છ મહિના પહેલા સાંસદની ગ્રાન્ટમાંથી પચાસ લાખ રૂપિયાના ખર્ચે બનેલ માર્ગ અતિ બિસ્માર બનતા ગ્રામજનોએ રોષ ઠાલવ્યો. નેત્રંગ ગ્રામ પંચાયત દ્વારા સાંસદની ગ્રાન્ટમાંથી પચાસ લાખ રૂપિયાના ખર્ચે આ માર્ગ બનાવાયો હતો, જે હાલમાં અતિ બિસ્માર બન્યો છે. સ્થાનિકો અને વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે. માર્ગ પર પડેલ ખાડાઓને પગલે અકસ્માતની શક્યતા સેવાઈ રહી છે, જે ખાડાઓમાં વેપારીઓએ જાતે પુરાણ કરી તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તો બીજી તરફ પ્રાથમિક સુવિધાઓ પણ આપવા ગ્રામ પંચાયતના સત્તાધીશો નિષ્ફળ સાબિત થયા હોવાના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. ત્યારે ગ્રામ પંચાયત સ્થાનિકોની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવે તે જરૂરી બન્યું છે.